રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા દલિત સાથે થતી ઘટનાઓમાં આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના નેજા હેઠળ ગારિયાધાર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં દલિત ઉપર હુમલો કરનાર આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના બનાવના પગલે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી દલિત અત્યાચારની ઘટનાઓમાં આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
દલિત ઉપર થતા અત્યાચારો બંધ કરો, બંધ કરો. દલિતો પર થતા અત્યાચારો બંધ કરો, બંધ કરો. જય ભીમ, જય ભીમ. દલિતો પર થતા અત્યાચારો બંધ કરો, બંધ કરો. દલિતો પર થતા અત્યાચારો બંધ કરો, બંધ કરો. જય ભીમ, જય. મંચ તો એને આપ સાહેબને વિનંતી કરવા એ આવ્યા છે કે અનુસૂચિત જાતિ દલિત સમાજના અત્યાચારની ઘટનાઓમાં ભાવનગરમાં છેલ્લા છ મહિનાથી આરોપીઓને ખાલી નોટિસ આપે. ત્રણસો પચીસ આ ભાઈનો હાથ ભાંગી ગયો, બે ફ્રેક્ચર આવ્યા છતાં એને નોટિસ આપવામાં આવી. એ સાહેબ, આરોપી ફરિયાદી જો ભાજપ હોય, લલિતભાઈ પટેલના ભાજપના હતા, એ ફરિયાદી તો આરોપી જેલમાં જાય. ભાઈ વિજયભાઈ કંટારિયા ફરિયાદી છે ભાજપના, તો આરોપી જેલમાં જાય. કલમો સેમ. એટલે આપના આપ જિલ્લાના અધ્યક્ષ છો અને સરકારી સરકારી વકીલો હોય એ બધા કોર્ટમાં, તો એને કોઈ માહિતી પણ નથી હોતી. સરકારી વકીલ કોને કેવું, શું કેવું ખબર નથી હોતી. અને ખરેખર આમાં દરેક એટ્રોસિટી બનાવવામાં આરોપીને ખરેખર એને કોર્ટમાં રજૂ કરવા જોઈએ, આવું પ્રોવિઝન છે, કોઈ રજૂ કરતા નથી. એક એને જજમેન્ટ લાવ્યા હતા લોકો પોલીસમાં, જજમેન્ટ છે અન્નેશ કુમારનું, એમાં સાત વર્ષથી હેઠળની સજા હોય એને નોટિસ આપવાની હોય, પણ એટ્રોસિટી સાહેબ છે એ સ્પેશિયલ કાયદો છે, એમાં હોતું નથી. આપ સાહેબ દ્વારા વિનંતી છે, ભાવનગરમાં પ્રથા બંધ થાય અને દલિતો ઉપર અત્યાચાર જે થાય છે એમાં ફરીવાર એને જામીન રદ કરી જેલમાં મોકલવામાં આવી વિનંતી છે. હજી અત્યાચાર શરૂ છે બધા ખાડીમાં, કાલ પાછા લોકો ત્યાં બાદ ગયા.
નામથી.
મારું નામ દિલીપભાઈ અર્જુભાઈ રાઠોડ, ગામ ખારી. હું અહીંયા એ માટે આવ્યો છું કે મેં એટ્રોસિટી કરેલી છે, એનું હું બીજા દિવસે હું દવાખાને દાખલ હતો. અમારે ત્રણ જણાને ફ્રેક્ચર હતા, તો એની કાંઈ નિકાલ નથી આવ્યો. એને બીજા દિવસે અમે દવાખાને દાખલ હતા અને અમને શું એને છૂટા કરી દીધા. તો અમે અહીંયા કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર દેવા આવ્યા.
કોણ મારવામાં હતું?
મારવામાં બે ત્રણ જણા હતા.
નામ આવડે છે?
નામ તો એનું નામ તો નહીં, આ હિતેશને આવડે છે એનું નામ.